હું તને એ કહું કે વસ્તુ સરકાર, આપણે એમ કહીએ કે ગવર્મેન્ટ પ્રાઇવેટ સ્કૂલમાં છોકરાઓને ભણાવે, ગવર્મેન્ટમાં કેમ નથી ભણાવતા? હવે ગવર્મેન્ટની અંદર એવી સુવિધાઓ નથી એટલે પ્રાઇવેટ સ્કૂલમાં છોકરા જાય છે, સ્વાભાવિક છે.
સ્વાભાવિક.
કદાચ વિચારો કે પ્રાઇવેટ સ્કૂલ છે જે એ સુવિધા આપે છે, કદાચ સરકાર એવો નિયમ લઈ આવે કે જે પ્રાઇવેટ સ્કૂલવાળા જે સુવિધા આપે, જમવાનું આપે, સારી ભણતર આપે, સારા શિક્ષક આપે, કદાચ આ સરકાર રહી, એ સરકાર કદાચ આવું સરકારની સરકારી શાળાની અંદર આવી એક અમલવારી લઈ આવે કે અમે પણ આવી રીતે એક બનાવી, સારું શિક્ષણ આપીએ, સારા પ્રોફેસર આપીએ, સારું જમવાનું આપીએ, સારું રહેવાનું આપીએ.
બરોબર.
કારણ કે પબ્લિક અત્યારે સારું જોઈને જ જાય છે ને. ઊંચી ઊંચી બિલ્ડિંગ હોય, સારી ત્યાં બગીચા હોય, સરકારી સ્કૂલમાં નથી હોતા.
બરોબર.
સરકારે અત્યારે હાલમાં જે આપણા ગુજરાતની અંદર 8,900 શાળાને તાળા મારી દીધા.
બરોબર.
તાળા મારી દીધા, તો અહીંયા પ્રાઇવેટ સ્કૂલમાં જવું પડે ને બાળકોને.
સરકારી બંધ કરી ને સરકારી,
હા, સરકારી બંધ કરી દીધી સરકારે, જે 8,900 શાળાને તાળા મારી દીધા.
તો એ કરવાની જરૂર શું હતી પણ યાર?
પછી બીજા નંબરમાં સરકાર અત્યારે જે સ્કૂલો છે આપણી, હાલમાં જે સ્કૂલો ચાલુ છે એ સ્કૂલોની અંદર પૂરતા શિક્ષક નથી. એક એક સ્કૂલમાં, આજ મારા ગામની રીંજપરની સ્કૂલ લઈ લઉં ને ભાઈ, ત્યાં માત્ર 3 શિક્ષક છે. હાલમાં 8 ધોરણ હોવા છતાં 3 શિક્ષક છે. અત્યારે 1,52,000 જે સરકારે પ્રાઇવેટ સક્સેશન કર્યું, સરકાર એક પ્રાઇવેટ શિક્ષક રાખે, એને નિમિત્ત બનાવે કે ભાઈ એટલો ટાઈમ પૂરતો કે એટલો ટાઈમ પૂરતો, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપે છે.
કોન્ટ્રાક્ટ બેઝ ઉપર.
તો આજ કોન્ટ્રાક્ટ બેઝ એટલા સ્કૂલને તાળા મારી દીધા, તો એ શિક્ષક હતા, એ શિક્ષક ક્યાં ગયા?
પ્રાઇવેટ પ્રાઇવેટ.
બીએડ કરેલે લાખો વિદ્યાર્થી
એ શિક્ષક ક્યાં ગયા?
જો
ભરતી કરી લ્યો.
એ બધા પ્રાઇવેટમાં ગયા.
સરકાર
તો સરકારને ભરતીઓ કરવી નથી.
સરકાર હે ને, સરકાર
આયોજન જ નથી યાર, પણ એના પાસે કોઈ આયોજન નથી.
સરકાર ગમે એ જગ્યામાં સરકાર પોતાનો બેનિફિટ જોતી હોય, ગમે એ સરકાર હોય.
હમ હમ હમ
હવે એ સરકારે ગવર્મેન્ટ સ્કૂલો બંધ કરી, એ સ્કૂલો બંધ આપણા કારણે થઈ, કેમ કે આપણે આપણા છોકરાઓને મૂક્યા પ્રાઇવેટમાં.
હમ હમ
રેડી? પ્રાઇવેટમાં મૂક્યા એટલે શિક્ષકો ઘટ્યા, શિક્ષકો ઘટી ગયા, પછી સંખ્યા ઘટી, સંખ્યા ઘટી એટલે સ્કૂલ બંધ કરી.
હમ
સ્કૂલ બંધ કરીને તમારો મુદ્દો એ છે કે ભાઈ શિક્ષકો ગયા ક્યાં? તો શિક્ષકો ક્યાં ગયા? પ્રાઇવેટમાં ગયા. હવે હું કામ ગયા? પબ્લિક 5 કે 7 વર્ષ પહેલા એવો વિચારતી કે 50,000ની પ્રાઇવેટ નોકરી કરતા 30,000ની ગવર્મેન્ટ નોકરી હારી, પણ એ હતી, હવે નથી.
મિલનભાઈ,
ના, હવે કહું નથી એનું કારણ કહું. ગવર્મેન્ટે શિક્ષકનું પેન્શન બંધ કરી દીધું. વર્ષો પહેલા કેસે હાલતો હતો, આંગણવાડીનો કેસ હતો, એ જીતી ગયા એનો કેસ. શિક્ષકોનું પેન્શનનું કાંઈ નિર્ણય આવ્યો નથી. હવે એ શિક્ષકને ગવર્મેન્ટ 30,000 નોકરી રાખતી હોય કે 50,000ના પગાર ઉપર રાખતી હોય, રેડી? હવે એની જ જગ્યાએ એ શિક્ષક ગવર્મેન્ટમાં હોય તો એને અઠવાડિયાના 5 કે 6 દી જ્યાં સુધી જવાનું હોય, રવિવાર કે કોઈ શનિવાર રજા હોય તો રેડી, 5 દી જવાનું રહીએ, એ સવારે જઈને સાંજે આવે.
હમ
એ 30 કે 40 હજારનો પગાર હોય અને રોજની નોકરી જીવે ત્યાં સુધી, 56 વર્ષ સુધી. ડન. હવે એની જ જગ્યાએ પ્રાઇવેટાઇઝેશનમાં શું થયું? એ શિક્ષકને વધારે બેનિફિટ મળ્યો. હું મળ્યો કે કોઈ શિક્ષકે ગવર્મેન્ટમાં એ શિક્ષક 10માનું વિજ્ઞાન ભણાવતો હોય છે તો એ શિક્ષકે બીએડ કે એમએડ કરેલું હોય છે. રેડી? એ સાયન્સ ભણી, એમએસસી બીએસસી કરી, બીએડ એમએડ કરીને પછી ત્યાં સુધી પહોંચ્યો હોય છે. હવે એ જ શિક્ષક ગવર્મેન્ટની એક્સપિરિયન્સ વાળો શિક્ષક પ્રાઇવેટમાં જશે ને એને નોકરી મળી જશે. અઠવાડિયામાં 3 દિવસ જવાનું, એ બપોર સુધી. અને હું ભણેલો છું જે જગ્યાએ પ્રાઇવેટમાં એક શિક્ષકનો પગાર કલાકથી દોઢ કલાકનો 23,000, સોરી, 2300 રૂપિયા હતો. હવે એ 2300 રૂપિયાનો તમે અઠવાડિયાનો હિસાબ મારો ને તો ઓલા શિક્ષકના 30,000 કરતા અઠવાડિયામાં જાજુ કમાય. તો હું કામ ગવર્મેન્ટને મુદ્દો ન્યા હે કે ગવર્મેન્ટ બધી જગ્યાએ પોતાનો પ્રોફિટ જોવે છે. ખરેખર એને જો ગવર્મેન્ટ સ્કૂલ ચાલુ કરવી હોય ને ગવર્મેન્ટને, તો શિક્ષકોને પૂરતી રાહત આપવી જોઈએ, શિક્ષકોના પેન્શન જે મળતા હતા એ આપવા જોઈએ, શિક્ષકોનો પગાર પ્રોપર આપવો જોઈએ ને તો ગવર્મેન્ટ સ્કૂલો ચાલુ થાય અને ગવર્મેન્ટ શિક્ષક આવે. કેમ ગવર્મેન્ટ ડિપ્લોની ગવર્મેન્ટ કોલેજો બધી જગ્યાએ ચાલુ છે ને શિક્ષકો એ પ્રોપર આવે છે. એ શિક્ષકોનો પગાર કેટલો હોય ખબર? 80,000થી લાખથી 1.25 લાખ પગાર છે. કેમ ન્યા જાય છે તો તમે કેમ અહીંયા હું કામ નથી જતા? હું નથી દેતા પગાર ગવર્મેન્ટ?
મિલનભાઈ, આપણે એમ કહી કે સરકાર અટાણે એમ કહી રહી છે કે જે વાડી શાળાઓ હતી, આ સરકારે તમામ વાડી શાળાઓ હતી એ બંધ કરી.
બંધ કરી દીધી.
હવે એ કે ત્યાં છોકરા નથી થતા, પૂરતી સંખ્યા નથી થતી, આવી એક ભાષા કરી અને એ લોકોએ બંધ કરી દીધી. જ્યારે તમને ખબર હતી કે એની સંખ્યા ઓછી છે, વાડી શાળા ચાલુ કીની કરી હતી? આજ સરકારે. વાડી શાળા બંધ કેની કરી?
આજ સરકારે.
આજ સરકારે. એને તેદી જો એટલો ખર્ચો કર્યો, તેદી જે આ શિક્ષકો, આ જે નિશાળો હતી, ગ્રામ શાળા હતી, જે ગામ શાળાને જે એક બનાવી હોત તો વાડી શાળાના છોકરા અહીંયા આવત, આ બધું અહીંયા આવત કે ના આવત?
આવત.
છતાં એની એવડા એવડા ખર્ચા કર્યા, એવડા એવડા શિક્ષકો મૂક્યા, એવડું એવડું કરતા પછી સરકાર કરે હે પોતે, બનાવે પોતે, બધું કરે, પછી એમ કે હવે આ હાલે એમ નથી.
વાડી શાળા.
આજ તમે જીએસટી જોઈ લ્યો, જીએસટી લેવી કઈ સરકાર? જ્યારે જીએસટી આવી તો એ આજ ભાજપના લોકો, આજ તમામ લોકો એમ એમ કરતા જીએસટીથી ઘણો બધો ફાયદો થાય, ઘણી બધી પ્રગતિ થાય, ઘણો બધો વિકાસ થાય. અત્યારે એ જ ભાજપના લોકો અત્યારે જીએસટી એમ કહે છે કે હમણાં જીએસટી ઘટાડી દીધું એટલે એનાથી ઘણો બધો ફાયદો થાય.
પણ ભાઈ, આયોજન જ નથી. હવે મારે એક છેલ્લી વાત કરી લઉં.
લે આવે એ પોતે, કરે એ પોતે.
છેલ્લી એક વાત કરી લઉં. આયોજન જ નથી સરકાર પાસે. આપણા શિક્ષણ મંત્રી હવે નવા નિમાણા છે, રીવાબા જાડેજા. એટલે ખરેખર આપણે તો આમ એવી આશા છે અને એવી આશા કરીએ કે ભાઈ રીવાબા આવ્યા છે તો શિક્ષણની અંદર કંઈક ઘણો બધો કંઈક ફેરફાર કરે. અને આપણું માનવું તો એવું છે, રીવાબાને પણ ખરેખર કોઈ મેસેજ પુગાડજો બરાબર, કે કોઈ પણ મોટું ગામ હોય, 3000થી ઉપરની વસ્તી હોય, ત્યાં ખરેખર ગામનું દરેક ગામનું તાલુકા વાઇઝ સર્વેયું કરી 3000થી ઉપરની વસ્તી હોય ત્યાં 10 ધોરણ સુધીની શાળા બનાવો. 10 ધોરણ સુધી એ ગામના છોકરાઓને ક્યાંય બીજું પ્રાઇવેટમાં જવું ન પડે તો શિક્ષણનું સ્તર છે ને, મને એવું લાગે છે કે ખરેખર આપોઆપ સુધરી જાય.
દેહુરભાઈ, હવે આ જ વસ્તુ જો એને કરવી હોત તો આજ વહેલી કરી શક્યા હોત આવી વસ્તુ. તો ખરેખર આ સરકારને આવા કોઈ પણ નિર્ણય જે પબ્લિકને ફાયદો થાય ને એવા આ સરકારને લેવા જ નથી.
હવે હાલો, પ્રાઇવેટાઇઝેશન, પ્રાઇવેટાઇઝેશન
પ્રાઇવેટ બંધ જ કરી દો યાર. બિલકુલ બંધ કરી દ્યો, તાળા મારી દ્યો.
આમાં ક્યાંક ના ક્યાંક પબ્લિકની ભૂલ છે, એવું નથી કેતો હું 100%.
પ્રાઇવેટ સ્કૂલ તમારે ખેડૂતને છે કોઈને કોને હે?
હું એમ નથી કેતો કે સરકારની જ ભૂલ છે, પણ આવી ક્યાંક ના ક્યાંક પબ્લિકની એ ભૂલ છે.
કોને?
જ્યારે પબ્લિક તમારી જે છે એ તમે બાળકોને તમે જ્યારે પ્રાઇવેટમાં મોકલો તઈએ જાય છે ને.
ઈ જ
આજ તમે ક્યાંક ને ક્યાંક જવાબદાર છો કે તમે તમારા પ્રજાને, તમારી છોકરાને આજ તમે પ્રાઇવેટમાં મોકલવા માંડ્યા છો.
પ્રાઇવેટમાં
પણ સરકારીની અંદર આજ કોઈ વ્યક્તિ એવો છે કે આજ તમારી ગામની શાળા છે, એમાં તો 5 વ્યક્તિ એવા ગામની અંદર એક એક વ્યક્તિ કે 5 વ્યક્તિ ભેગા થઈ અને દર અઠવાડિયે ઘુમરો મારે? નથી મારવો કોઈને.
એ કહું એનું કારણ કહું. આપણે એમ કહીને કે ભાઈ સરકાર સારું નથી કરતી, ખરેખર સરકારને આ નિર્ણય લેવો જોઈએ, બધું કરવું જોઈએ. ભાઈ અત્યારે એક માણસ એમ કે ને ભાઈ ક્રાંતિ લાવવી હોય એનું મેઇન કારણ ક્યાંથી ચાલુ થાય? એક માણસથી. એક માણસ પાંચને ભેગા કરે, પાંચ માણસ ગામ ભેગું કરે, ગામ ભેગું થઈને આખું જિલ્લા ભેગા થાય કે રાજ્ય ભેગું થાય, રાજ્યથી આખો દેશ બનીને એ ક્રાંતિ પછી આવે. એવું મને ગામડું બતાવો ગુજરાતના 10% કાઢીને 90% ગામડા એવા બતાવો જે ગામડામાં હપ હોય, બે ભાઈઓમાં હપ હોય, મને એ વસ્તુ તમે બતાવો. અત્યારે ગામ મેં મારી નજરે કેટલા એવા ગામ જોયેલા છે, ઘણાય ગામ છે કે એ ગામમાં લાઇબ્રેરી છે, કમ્પ્યુટર લેબ છે, સારી સ્કૂલ છે. અને એ સ્કૂલ ક્યાંથી થાય ખબર છે? એ ગામના સરપંચ પાસે એવડી તાકાત હોય કે ધારે ને તો એ બધું કરી શકે. આપણે કોઈને પર્સનલી એમ નથી કહેતા, પણ એક સરેરાશ વાત છે આ કે ધારે ને તો સરપંચ બધું કરી શકે. ગામમાં કંપની આવવી કે ના આવવી સરપંચ ઉપર આધાર રાખે, સરપંચના સાઈન વગર કાંઈ નથી થતું. હવે ભાઈ બે ભાઈઓ એક ઘરમાં ભેગા નથી રહી શકતા. તમારા ગામમાં બે પરિવારો હોય કે હગા ભાઈઓ તમે ગામનો હોય કે ગામનો મોટો પરિવાર હોય, રેડી, ઈ તમે ભેગા નથી રહીને તમારા ગામને જો સુધારી ના હગો તો તમે ગવર્મેન્ટને કોઈ દી દોષ આપી જ ના હગો. તમે ગવર્મેન્ટને કઈ દોષ દઈ શકો કે તમારા ગામમાં હપ હોય ને તમે ગામ ભેગું થઈને કામ કરતા હોય ને ગવર્મેન્ટ આડી આવે તો તમે ગવર્મેન્ટને દોષ દઈ શકો કે ભાઈ આ વાત ગવર્મેન્ટની ખોટી છે. ભાઈ તમારા ગામનું કરો ને, હે તમારા ઘરમાં ઠામણા ખખડે છે ને તમે ગામની વાતો કરો તો પેલા આપણે આપણું સુધારાય. ખરેખર ગામ સુધરેલું ગામ હોય ને, ગામ સુધરેલું હોય ને ભાઈ, ગામ સુધરી ગયેલું હોય ને, ગામમાં હપ હોય ને તો એ ધારે ને એ ગામને ડેવલપ કરી શકે. ગુજરાતના તમે આમ દ્વારકા જિલ્લાના મને ગામના નામ યાદ નથી, બે ગામ એકાદ એક કે બે ગામ મને નામ યાદ નથી, એ ગામમાં ખાલી તમે ચક્કર મારો ને ગામમાં 18 તો બેંક છે.
જો બેંક ઓફ બરોડા અને નેશનલ બેંક, એક્સિસ બેંક ને પંજાબ નેશનલ બેંક જેવી મોટી મોટી બેંકો છે, કઈ થાય? કેમ કે એ ગામ હપેલું હોય ને, ગામમાં ડેવલપમેન્ટ ગામના હવે કર્યું હોય. હવે તમારું ભેગું નથી ને તમે સરકારને દોષ દો તોય ના હાલે.
અને આવું જ્યાં સુધી આજે આપણે ગામના કોઈ પણ લોકો હોય, ગામના જે લોકો છે એ ઘણા બધા વાદ વિવાદમાં જ પડ્યા રહે છે. ભાજપવાળાએ કર્યું એટલે આપણે નથી કરવું, કોંગ્રેસવાળાએ કર્યું ઓલો નથી કરવા દેતો, બીજેપી વાળા કરે ઓલા.
એ જ મેન મુદ્દો એ.
ખરેખર દરેક જે ગામડા છે એ હપીને કામ કરે, હપીને કામ કરે. જે પણ વ્યક્તિ લે આવે, ભાજપનો લે આવે, આમ આદમીનો લે આવે કે કોંગ્રેસનો લે આવે, ગમે એ વ્યક્તિ લે આવે, આજે એક હપીને કામ કરે કે ભાઈ જે પણ લે હોય ગામમાં એક સુવિધા લઈ આવ્યો.
ગમે એ કરે, ગમે એ હોય, હા,
આવી જદી પબ્લિકની અંદર જાગૃતતા આવશે ને ત્યારે જ. બાકી આ સરકારો તો આ જ રીતે ગમે સરકારો આવવાની છે,
ગમે એ સરકાર આવે આવું જ થાય.
ગમે એ સરકાર હોય આવું જ થવાનું ભાઈ. હવે સમજ્યા, એ મૂકી દો તમે સરકારનું.
આવું જ થવાનું છે. આ પ્રશ્ન ઊભા જ રહે. આમાં ક્યાંક ને ક્યાંક પબ્લિકની જ ભૂલ છે. તમે
હા હા,
ભૂલ છે જ, ભૂલ છે.
વિચાર કરો. હવે તમે જો કે આજે ગુજરાતની અંદર ઘણી બધી કંપનીઓ આવી, સરકારે કંપની આજે આપણે પવન ચરખા કહીએ કે પછી સોલાર કહીએ કે ઘણી બધી કંપનીઓ આવી.
હમ હમ
આપણું ગુજરાત રાજ્યની જ્યારે સ્થાપના થઈ ને ત્યારે આપણી પાસે 10 લાખ હેક્ટર જમીન આપણી પાસે ખરાબો
હેક્ટર
ખરાબ હતો. હા.
હતો આપણી પાસે.
હતો.
અત્યારે હાલ આપણો